નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. ભારતીય જનતા પક્ષ એવો પક્ષ છે કે એમાં ખાસ મુહૂર્ત જોવામાં આવે છે. કોઈ પણ કાર્યક્રમ કરવાના હોય તો શુભ મુહૂર્ત ખાસ જોવામાં આવતું હોય છે. પછી વડાપ્રધાનની શપથવિધિના સમયે પણ મુહૂર્ત જોવામાં આવે છે કે મુખ્યમંત્રીઓની જે શપથવિધિ હોય એમાં પણ ખાસ શુભ મુહૂર્ત જોવામાં આવતા હોય છે અને અન્ય પ્રકારના કોઈ પણ કાર્યક્રમો જ્યારે કરવામાં આવે છે એમાં શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. એવું જ કંઈ બીલીમોરા ખાતે પણ જોવા મળ્યું. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં 29 ભાજપના ઉમેદવારો વિજય પ્રાપ્ત કરી અને 8 તારીખે પ્રમુખ અને ઉપપ્રમુખની જે ચૂંટણી હતી એમાં ઉપપ્રમુખ અને પ્રમુખ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા અને હાલ અત્યારે 12 તારીખે સાંજે 4 વાગે જે એજન્ડાઓ અને જે કોર્પોરેટરના ખાતાની વહેંચણીને લઈને એક મિટિંગ રાખવામાં આવી હતી, એ મિટિંગમાં પણ અત્યારે કેન્સલ કરવામાં આવી છે. એનું મુખ્ય કારણ એ હોઈ શકે કે અત્યારે હોળાષ્ટક ચાલી રહ્યા છે, એટલે અત્યારે કોઈ એવું શુભ મુહૂર્ત નથી જેથી કરીને ખાતાની વહેંચણી અથવા અન્ય કોઈ એજન્ડા ઉપર કોઈ પણ પ્રકારની અત્યારે કામગીરી કરવામાં આવે એવું તેઓને લાગ્યું હશે. લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે જે કોર્પોરેટરના જે ખાતાઓની વહેંચણીને લઈને અંદર અંદર જ ખેંચતાણ જે થઈ રહી છે એવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી જે છે એ શુભ મુહૂર્તમાં માનનારી પાર્ટી છે. અત્યારે હાલ હોળાષ્ટક ચાલી રહ્યા છે. હોળાષ્ટકમાં કોઈ પણ શુભ કાર્ય થઈ ના શકે એ માટે અત્યારે બીલીમોરા નગરપાલિકાના જે કોર્પોરેટર છે એ કોર્પોરેટરના ખાતાની વહેંચણીને લઈ કે પછી અન્ય કોઈ પણ એજન્ડા ઉપર કંઈ પણ અત્યારે કોઈ પણ કામગીરી કરવાની લઈ અને હાલ અત્યારે સ્થગિત રાખવામાં આવ્યું છે. હવે આવનાર સમયના અંદર તારીખ અને વાર અને સમય પણ બતાવવામાં આવશે અને નવી તારીખ બતાવવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક બીલીમોરા નગરપાલિકામાં જે આ 12 તારીખે સાંજે 4 વાગે જે વિવિધ એજન્ડાઓ અને ખાતાની વહેંચણીને લઈ જે મિટિંગ બોલાવવામાં આવી હતી એ ચર્ચાએ જોર પકડ્યું છે.